પોલીસ દ્વારા એક અવેરનેસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો કે જે ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે, ત્યાં જે પરપ્રાંતીય લોકો રહે છે કે ઘણા એવા વ્યક્તિઓ હોય છે કે બહારથી ભાગીને આવ્યા હોય, હથિયારને એવું બધું રાખતા હોય, તો પોલીસ દ્વારા એક અવેરનેસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારે સ્થાનિક કારખાનેદારો સાથે આપણે વાત કે પોલીસ દ્વારા શું સમજાવવામાં આવ્યું? જી, આપનું નામ?
હરીશભાઈ.
જી, આ સારોલી પોલીસ આવી હતી, અવેરનેસનો કાર્યક્રમ, તો શું કહેવામાં આવ્યું?
એ સાહેબે સારોલી પોલીસ સ્ટેશન તરફથી માહિતી આપવામાં આવી છે કે કોઈ પણ ખાતામાં કોઈ કારીગરો કે કોઈ હથિયાર કે ચપ્પુ, છરા એવું કંઈ રાખે નહીં, તેની માહિતી અમને પોલીસ સ્ટેશનમાં આપવામાં આવે એવી માહિતી અમને સુરત સારોલી પોલીસ સ્ટેશનથી આપવામાં આવી છે અને એ ઘણું સરસ કામ કર્યું છે સુરત સારોલી પોલીસ સ્ટેશન તરફથી, અમને ઘણું ગમ્યું.
ભારતના અલગ અલગ ખૂણેથી બધેથી અહીંયા વસતા હોય છે, તો ઘણા વ્યક્તિઓ હોય છે કે જેને આપણે ઓળખતા પણ ન હોય, એની પાસે હથિયાર કે ગમે એ વસ્તુ નીકળે તો આપણે આ કઈ રીતના એનું ધ્યાન રાખવું જોઈએ કે કઈ રીતના, એમાં વિશે શું કહેશો બે શબ્દો?
એમાં અમે કારીગરોને, અમારા સોસાયટીના કારીગરોને બધાને અમે સમજાવીશું કે ભાઈ, આપણા સોસાયટીમાં આવી વસ્તુ કોઈ રાખવી નહીં જોઈએ ને જે રાખતું હોય તે અમને માહિતી આપો તો અમે પુણા પોલીસ સ્ટેશનને કે સાવલી પોલીસ સ્ટેશનને માહિતી આપીશું.
તો કારખાનેદારો જે છે પોતે જ કહી રહ્યા છે કે જે પોતાના કારીગરો છે એની ઉપર પણ તપાસ કરશે અને એની પાસે પણ કોઈ પણ હથિયાર હોય તો પોલીસ સ્ટેશનમાં જમા કરાવશે ને જો આજુબાજુ કારખાનામાં પણ એવું કૃત્ય ચાલતું હોય તો એ પણ પોલીસને જાણ કરવામાં આવશે. કાનાભાઈ મેર, દિવ્યાંગ ન્યૂઝ, સુરત.